લા ચલા ફરીને આવું, થોડોક તાપણી કરીએ, હળગીને આવું, થોડું થોડી બોલડી આડી કરવું પડી હોય. હા. કૂતરા બીજા ના બે હોય. બૂટ પહેરવા દે રા. હા. લો હેડો, આજ તો જાતા હો, થોડો ફોન કરો પેલા દોસ્તારને, બોલાવો, બેહો થોડી વાર. હું જાતા હો. તો હેડો જઈને આવા, તાપણી કરી છે, આજ તો તાપવું પડશે, થોડી વાર બેહો. અણદાજી બીજાને ફોન બીજા કરો.
ભગવાન કરે મારે રાતો રાત નોટરી લાગી જાય ને રાતો રાત કરોડપતિ થઈ જવું તો બંગલે બંગલા ઊભા કરું, દુબઈ મુંબઈ ને બધે બંગલે બંગલા જમીન બમીન લઈ લઉં ને ગાડીઓ લોટ રાખું ને. હવે નોટરી લાગી હે પણ લાગતી નહીં, નોટરી જ ખોલાઈ હે. શું કરું? ભગવાનને પ્રાર્થના કરવી પડશે કે નોટરી રાતો રાત લાગી જાય ને કરોડપતિ થઈ ગયું તો આમ બૂટના જેમ ગાડીઓ બદલું, બૂટના જેમ ગાડી.
અમરાજી, બુટના જેમ ગાડીઓ તો પછી બદલજો, પેલા 200 રૂપિયાના પેરો પર વગે ચોકથી લાઈન હારા જોડો પેરો પર વગે.
હો, બોલો બોલો. અલ્યા તઈ હોભળી ગયા તા એમ?
વાપરી જ ગયા કે તઈ વાત એવી કરો છો, ચમ ના વાપરા?
અમે તો જીજી, અમે તો જોડો તો નહીં પણ હાલ 200 વાળા બૂટ પહેરે.
હા, અલ્યા 200 વાળા તો હું ચપ્પલ પહેરું છું, ચપ્પલ.
પૈસા વાળા હોય ને હાલ તો ભાખરા ઉપર ઘર કરી.
એ વાત તો હાસી, પણ હવે ખરી મજૂરી કરી તરે આ ભગવાન જાતા હવે થોડી વેળા વાળી તો હવે થોડા પૈસા વાળા થયા હે ને, હવે આમ સારું થયા હે.
ઓય, અમે મજૂરી નહીં કરી તો
તમે શું મજૂરી કરી? તમે મજૂરી કરી બધું ગાડી પીવામાં.
હવે તો નહીં પીતા, હવે તો ખાલી દાડાની ખાલી ચાર જ પીવું બસ.
અલા મુય કેના જોડે લમણા ફોડવા બેસી ગયો.
જીજી બધી વાતો મેલો ને, તમારો પેલો માસી ગોડો જઈ ગયો, દેખાતો નથી.
અલા એને તો મારું લોહીના આધણ કર્યા છે, શિયાર શું કરું એનું તો. અલા હા, એ હો, રેવા દે. અલા રૂમાલ લે, રૂમાલ લે. અલા રૂમાલ માથે લે, પેલો મરશે પરો. અલા ચોથી આયો જમ.
અલા ગોળે
અલા જમ ચોથી આયો હે ગતિ.
આ ગોડા ક્યાંથી બોલાયો હોય?
અલ્યા એ બે, અલા બેસ, અલા હો, અલા હો, અલા
અલા એ જપ કર.
ગોળો ગોળો કેને કરતો તો?
અલા અલા એ બેજો તમે. એ ઉભો રે.
અલા ઓને ક્યાંથી બોલાયો હોય? અચાનક ત્યાં આવી ગયો.
અલા અલા
ગોળો ગોળો કેને કરતો તો?
જાઓ ને યાર, મને સમજાવ ને, થાપ ખાય યાર મારા હાથની. ગોડું હોય તો એના ઘેર
અલા અલા તમે
આઈ જાય ડબલ્યુ ડબલ્યુ રમવા આઈ જાય ડબલ્યુ ડબલ્યુ.
યાર સમજાય તો હમણાં
એ એ ઉભો રે, ઉભો રે.
ડબલ્યુ ડબલ્યુ આઈ જાય જી.
ભમાવો પડશે ખોટો, બીજું કોઈ નહીં.
એ બસ ઉભો રે.
હમણાં
ડબલ્યુ ડબલ્યુ.
એ તું એ એ અલા તું આવ્યો ચમ પણ એ ઉભો રે, તું ચમ
અરે એ ડબલ્યુ ડબલ્યુ રમવા આઈ જાય ડબલ્યુ ડબલ્યુ રમવા. હા,
તને ક્યાંથી બોલાયો હોય
આવ્યો?
માં વાંચે ફોન આલવા મિલે હતી.
તું આવ્યો તો પણ સીધી રીતે ફોન આલ કે આવું ચમ કરે છે?
સીધી રીતે ગોળો ગોળો કેને કરે યાર?
ઓ યાર, સમજાવ તો યાર.
અલા શો કરતો તું? લે ફોન આલવા આવ્યો હે કે ના?
ગોળો ગોળો કરે યાર, તો નું ગોળો ગોળો કરે યાર.
કોકને યાર માઈ નો કે તો યાર
અલા પણ ફોન આલવા એટલે ફોન લે, લે ફોન.
આ ફોન લેવો કે નહીં લેવો? લે તારે.
અને મારી વાત હોભળ,
તું જાજે યાર, ચકરી હોય
હા
તું ઢાઢો પડ,
થી થાપ ખાય હમણાં.
હા હા,
તું ઢાઢો પડ. મેં તારા હારું પેલી જલેબી લઈને મેલી એ કબાટમાં, ઉંદરડા ખાહે પર આ હેડ પર હાચું જલેબી લાવી છે.
જલેબી હે. હાચું હાચું.
હેડ પર ઉડ પર.
ઓને યાર મગજ થોડું ફેલ લાગે, ખૂબ ફેલ હોય મગજ હો.
અલ્યા અલ્યા, એની તો શું વાત કરું તમને, મારે તો મારું અલા ટૂંપો સો આવ્યો, પણ મારે તો જિંદગીની રમણ ભમણ કરી છે.
હમણાં યાર મને ટૂંપો આવી ગયો એમ થઈ તો થઈ ગયો તો યાર હમણાં.
અને તો આવીને પણ હવે મારા આઢું લઈને જતા નથી, મારું લોહી પી ગયો છે.
પણ તમે યાર તમારા હાડું ને મેલતા હો કે લો કે જપ નહીં કરતો કે બધો છોકરો મારે એમ તો નાખો.
અલ્યા પણ શું કરું, કંટાળી ગયો છું હું તો. અને આ બાળજો ફોન આલવા આવ્યો, કેટલો નાટક પેલો કર્યા પર, અને આનું નોમ લેતા હાજર થયો છે.
પણ ઓન યાર કોઈ હારા સિવિલમાં બતાવો કે ઓને.
અલ્યા દવા કરે કરીને કંટાળે છે, પણ કોઈ ખબર પડતી નથી. શું કરો હવે?
આ મુશેડે તો જલેબી ખા મેલે, પણ જલેબી તો હતી જ નહીં આ તો. પણ એ મુશેડા તો હે ને, અલા પેલું કોણ ઊંઝું? આ તો હેરાન તો કરવા જ છે મારે, ગમે તો હોય ને હેરાન કર્યા વગર તો મેલું તો ના. આ તો હેરાન તો કરું જ. બધી જલેબી લીધી, હેરાન તો કરવાના જ છું. હેરાન તો કર્યા મેલું જ નહીં. ઉઠકી ઉઠલા, ઉઠકી ઉઠવાથી ઉઠતો નહીં, ઉઠતો નહીં, ઉઠતા નહીં, વળી તરના વળી ઉઠતા નહીં. એક તો વળી તરના વળી કું ઉઠવા દે.
અલા ગોડા, તું કોકને ઊંઘવા દે, અડધી રાતે કેમ જપતો નહીં? અલા યાર તો રોડ જો.
ભલે નતું મારવાનું, એનો માસી ખૂબ ખરાબ હે.
હું માસાને કહી દેવું,
પેલા મારે
એને મને
મારા માસાને હું કહી દેવાનો, મારા માસાને લઈને આવું.
એ એ એ ગોડા, એ ગોડા,
એ
હા,
ચૂપ રહેલા.
તાર માસી ના કહેતો.
10 રૂપિયા હાલતો નીકો, 10
તાર મશીન ના કેતો.
10 ના 20 લાવ.
રૂપિયા હાલ, 20 રૂપિયા હાલ, 20 રૂપિયા હાલ, 20 રૂપિયા હાલ,
અલા 10 ના 20 આલુ લે. લે,
20 રૂપિયા.
કોઈ કહેજે મળે તાર મશીને વાત મત કરજે.
અને મારા માસા ને પેલો ભમરો દોતી પેલી મકા તાપી રાહી, એ તાપી પેલી બાજુ.
અને ચો તાપે હે?
હડો જતા આવી બાજુ.
એ બાજુ હે.
હા હડો, ઈન વાત કરે. હા લવજીજી, કાલ તમે નવરા હતા?
હા ચપ બોલો.
મારે પૈસા ખૂટે ને કાલ ભંગાર પડી ભરવા જવું ને કોક કરીને થેલીના ગાઢું કે પૈસા.
અલ્યા તું આખી જિંદગી પીવામાં જ ગાઢી છે ને બધું વેચી રહ્યો ને કોઈ રાખ્યું નથી. થોડા ઘણું રાખો તો છોકરાને ચેડે અભાળવા કોમ આવશે.
શું વાતો કરો?
અલા આવર આવર આવર, રાજા આવું પડ્યું તમારે આટલા રાતનું લે.
ઓહો, આવરા
અમારે પેલો તમાર માસી ને પેલો ચકરી
હા અલા અલ્યા જી, અલા એ શું કર્યું તમ?
અરે યાર તમારે માસી છે તો આ કે બેકાર હે યાર. આ રાતનો ઊંઘવા તો દેતો નહીં યાર.
શું કરી ગયો?
મોસા બોસા બધું ઉલાડી મેલ્યું.
તો
અલ્યા હાય હાય, તમ અલા મેં તને જલેબી ખાવા મેલ્યો તો ઘેર.
શું દૂધ જલેબી ખાવા મિલ્યો? અલા મારું એ મગજ ફેલ કરીને ગયો તો હમણાં હોય. મને તો મારો એમ કરતો કરતો હતો.
અલા તમે અલા શું સુધારે? અલા તમે યાર, હું તો એનથી કંટાળ્યો છું ને તમને હેરાન કર્યા ને એને હેરાન કર્યા, હવે કરું શું મારે હવે? અલા હેડ, કાલ તો મારે આઢુન ફોન કરું ને પોકતો કરું.
કાલ તમારા આઢું ફોન કરો ને એને
કાલ
કાલ કરીએ ને.
મેલ દો.
મારે આઢુન બોલાવવું હોય ને એને હું વળે કરીને મેલીને આવું. શું કરું બીજું તો હવે કંટાળ્યો હું તો ખરો યાર.
હવ એમ કરો. પણ ટાઈમ તો ભણો હવે રાતનો હવે ઘેર
અલા પણ જેટલા વાજ્યા છે શું આમ કરો છો? હા કઈ જપતું નહીં યાર રાતનું.
ના કે તમારા આઢું ને એમ કહો કે જૂની હોસ્ટેલ કોક પડી ને ગોડે ની આમાં મેલ દે એમ.
હા બેહો મોસામ બેહો, રાવો રા આમ બેહો, થોડા વગે બેહો આમ.
અમે તો કંટાળે યાર.
આમ હા કે શું કરું મારે, હું તો ખુદ કંટાળી ગયો છું.
હવ.
હવે ખરો શું કરું હવે એને ગોડાને? હવે કોક મારા આઢુને જ કહેવું પડશે, ફોન કરવો પડશે. અલા તારી એ ગોડા, અલા એ.
અલા એ.